જય શ્રી રામ સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાધુ સંતો છે બફાટ કરે છે સનાતન ધર્મના દેવી દેવતાઓને ઉપર તો આવા સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓના હું મહંત સુખરામદાસ બાપુ ખાખી મઢી રામજી મંદિર મેન્દ્રાથી હું વિરોધ કરી રહ્યા છું સ્વામિનારાયણ સંપ્રદાયના જે પણ સાધુઓ છે પોતાના ઇષ્ટને પોતાને ભગવાનને ઊંચું બતાડવા માટે અમારા જે દેવી દેવતાઓ છે એમને વિષયમાં ટીકાની ટિપ્પણી કરતા હોય છે જેવી રીતે હમણાં થોડા દિવસ પહેલા અમારા દ્વારકાધીશ ભગવાનને ઉપર ટીકા ટિપ્પણી કર્યા છે અને સરદારમાં જે સ્વામી છે રાજકોરને પાસે સરદાર છે ઈ સ્વામીએ પોતાના કથામાં પોતાના प्रवचनમાં અમારા દેવી દેવતાઓને સ્વામિનારાયણ ભગવાનના મેનેજર બતાવે છે

તમામ સનાતનીઓને વિનંતી કરી રહ્યા છો કે સ્વામિનારાયણ ને ઉચ્ચ કોટીના સગભો પવિત્ર સ્વામિનારાયણ બતાડે છે તમે બતાડો અમે તમને ના નથી પાડતા પણ તમે અમારા જયારે દેવી દેવતાઓને તમારા સ્વામિનારાયણ ભગવાનના મેનેજર કયો ત્યારે અમને અંદર આત્મા દુઃખ થાય છે એટલે આવું બપાટ કરવાનું તમે બંધ કરો અને તમે જે અમારા ગ્રંથમાંથી પોતાની ચોપડી બનાવ્યા છો અને પછી ઈ જ ચોપડીમાં તમે અમારા દેવી દેવતાઓને તમે નાનું બતાવી રહ્યા છો તો આ તમે તમારા ચોપડીઓને તમે બંધ કરો હું સ્વામિનારાયણ સંપ્રદાયના જે આચાર્યો છે આચાર્યોને પણ હાથ જોડીને વિનંતી કરું છું કે તમે તમારા આ બધા સાધુઓને સાધુઓ નહી આમ જાગશો અને તમે અત્યારે તમે નહીં ધ્યાન આપશો તો તમારા બધાના વિનાશ થઈ જશે એટલે અમે તમારા ભગવાન ના ક્યારે પણ વિરોધ કર્યા નથી અને કરશો પણ નહીં પણ તમે અમારા દેવી દેવતાઓને શું કામે તમે બદનામ કરો છો છે કે કરોડ દેવી દેવતાઓ અમારા સ્વામીનારાયણના મેનેજર છે સગમ તમને આવું જોઈ અને જે સાંભળે છે એમને પણ નીચું જોવા જેવું છે જે એમના હવે ભક્તો સ્વામિનારાયણ છે ત્યાં ફગોઠી વાગી બેસીને કથા સાંભળે છે એ લોકોને પણ બુદ્ધિ નથી આવતી વિચાર કરો

એટલે હવે આ છેતાઓની છે હવે તમે નહીં સુધારશો ને તો અમારે મેદાનમાં આવવું પડશે તમને સુધારવા માટે જ્યાં પણ તમારી કથા ચાલુ હોય છે ત્યાં આવીને તમારા આજે હરિભક્તોને પણ વિનંતી કરીએ છીએ કે તમે સ્વામિનારાયણ સંપ્રદાયના પાલન કરો છો તો શું કામે તમે તમારા સ્વામીઓને સુધારતા નથી એટલે હવે છેતાઓની છે હવે બસ હવે અમારા દેવી દેવતાઓને બિશા તમે કંઈ પણ ટીકા ટીક ટીપણી કર્યા તો હવે તમારી ખેડ નથી એટલે બધા અમે ભારત દેશના સનાતનીઓને હાથ જોડી સનાતનીઓને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે હવે તમે બધા આગળ આવો અને અમે તમારા સાથે છીએ આ બધા યુવકોને સબક શીખવાડીએ જય શ્રી રામ જય હિન્દ જય ભારત